ખેડબ્રહ્મામાં તપોધન બ્રાહ્મણ દ્વારા ત્રીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞોપવિત સંસ્કાર વિધિ ખેડબ્રહ્મામાં પ્રજાપતિ સમાજની વાડીમાં આ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. હર હર મહાદેવ ગ્રુપ દ્વારા આ ત્રીજી વાર સમૂહ લગ્નોત્સવ અને સમૂહ જનોઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ વખતે પંદર જનોઈ અને બે લગ્ન હતા. ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે લગ્ન અને જનોઈ ધારણ કરાવવામાં આવી હતી. આ ગ્રુપ દ્વારા કોઈપણ બ્રાહ્મણ લગ્ન અને જનોઈમાં જોડાઈ શકે છે, તેના માટે કોઈપણ પ્રકારની ફી જમા કરાવવામાં આવતી નથી. નિઃશુલ્ક જનોઈ અને લગ્ન યોજવામાં આવે છે. જનોઈના બટુક અને લગ્નના નવદંપતીને દાતાશ્રી તરફથી વિવિધ ગિફ્ટ આપવામાં આવે છે. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન હર હર મહાદેવની સમગ્ર ટીમે ભારે જહેમત કરીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આગામી વર્ષે પણ આવી જ રીતે ચોથો સમૂહ લગ્ન યોજાશે અને યજ્ઞોપવિત કાર્યક્રમ પણ યોજાશે. બટુકો અને નવદંપતીને સમાજના વડીલોએ શુભેચ્છા અને આશીર્વાદ પાઠવ્યા હતા.
હર મહાદેવ. આજે જે અમે આ જે ત્રીજો તૃતીય સમૂહ લગ્ન અને સમૂહ જનોઈનો જે પ્રસંગ કરીએ છીએ, એમાં સમગ્ર ભારતના કોઈ બી બ્રાહ્મણને નિઃશુલ્ક, એટલે ફક્ત અગિયાર રૂપિયા ટોકન ઉપર આપણે જનોઈનું અને લગ્નનું આયોજન કરીએ છીએ. અમારો આનો મેન ઉદ્દેશ એવો છે કે આપણો જે બ્રહ્મ સમાજ છે ટોટલી, એમાં જે ખોટા ખર્ચાઓ અને એ ખોટા ખર્ચાઓના કારણે જે બધા વિવિધ પેલા પ્રસંગો થાય છે, એને એક જ જગ્યાએ એક જ સમૂહમાં લાવી અને આ કરીએ છીએ. બધાના સાથ સહકારથી અમે આ ત્રીજો સફળ સમૂહ લગ્ન સમારોહ કમ્પ્લીટ કર્યો છે. એની અંદર અમે પંદર જનોઈ અને બે લગ્ન છે. જ્યારે અમે શરૂઆત કરી હતી તો પહેલાં વર્ષે પિસ્તાલીસ જનોઈ સમૂહમાં કરેલી. તો હવે અમે તો સમગ્ર બ્રાહ્મણોને એક જ વિનંતી છે કે ભાઈ, આ સામાજિક કાર્યમાં જોડાઓ અને બ્રહ્મ સમાજ આગળ આવે એવી શુભેચ્છાઓ સાથે હર હર મહાદેવ.
કોઈ પણ બ્રાહ્મણને લો છો?
કોઈ કોઈ બી બ્રાહ્મણને આપણે ગમે, ઓલ ઇન્ડિયાના ગમે તે બ્રાહ્મણ હોય, એને આપણે નિઃશુલ્ક જનોઈ અને કોઈ બી છોકરા હોય કે કન્યા હોય એમને આપણે લગ્ન પ્રસંગ અહીંયા.
આગામી સમયનું આયોજન તમારું કેવું છે?
આગળના સમયમાં અમે આ પ્રવૃત્તિ જેમ આગળ વધે અને એનું ડોર ટુ ડોર મહત્વ, જેટલા મેક્સિમમ લોકો આનો લાભ લે બ્રાહ્મણો, એવી અમારો પ્રયત્ન છે.
Reena Parmar, Today News Gujarati.